ખેડૂત મિત્રો, આજે તારીખ પાંચ સાત બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે સાત વાગ્યે અને વીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર બે હજાર ચોવીસનો એક પોઈન્ટ ત્રેસઠ જેટલો ઘટીને એકોતેર પોઈન્ટ જીરો સાતની આસપાસ ચાલી રહ્યો છે. તો આપણી રૂની ગાંસડી એમસીએક્સ cotton કેન્ડી જુલાઈ બે હજાર ચોવીસનો વાયદો ત્રણસો ત્રીસ રૂપિયા જેટલો ઘટીને અઠ્ઠાવન હજાર એકસોની આસપાસ અત્યારે સાત વાગ્યે અને ત્રેવીસ મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ પંદરસો પિચોતેર, જેતપુર પંદરસો છવ્વીસ, અમરેલી પંદરસો વીસ, બાબરા પંદરસો ઓગણસિત્તેર, બોટાદ પંદરસો પચાસ, સાવરકુંડલા પંદરસો અગિયાર, કાલાવડ ચૌદસો તોતેર, ધારી ચૌદસો નેવું, જામજોધપુર પંદરસો એકસઠ, ખાંભા ચૌદસો નેવું, જામનગર પંદરસો, ગોંડલ પંદરસો એકત્રીસ, જસદણ પંદરસો ને સાઠ. છેલ્લા ઘણા દિવસથી ખેડૂત મિત્રો આપણે રાહ જોઈ રહ્યા છીએ કે સોળસોની ઉપરની સપાટીએ કપાસના ભાવ પહોંચી જાય, પરંતુ ત્યાં પહોંચી નથી શકતા, થોડુંક જ છેટું રહે છે અને પંદરસો પંચોતેરની આસપાસ આવીને Kapas bajar છે તે સ્થિર થઈ જાય છે. આપણે આશા રાખીએ કે આવનારા સમયમાં કપાસના ભાવમાં ખૂબ સારી એવી રિકવરી જોવા મળે. તો જે ખેડૂત મિત્રોએ અત્યાર સુધી ધીરજ રાખીને કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને જો Kapas bajar વધે તો વધેલી બજારનો લાભ મળી શકે. ખેડૂત મિત્રો, ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ઘણા બધા ખેડૂત ભાઈઓ કોમેન્ટ કરે છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં પંદરસો, પંદરસો પચાસ અને અતિ સારો કપાસ હોય તો અમુક વિસ્તારોમાં પંદરસો પચાસથી પણ ઉપરની સપાટીએ કપાસના બજાર ભાવો છે તે બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.